મિત્રો, maher farming માં તમારું સ્વાગત છે. આપણી આગળ EICHER પાંચસો એકાવન ટ્રેક્ટર વેચાવેલ છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. ગેર બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો સિત્તેર એંસી ટકા જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જશે. મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જશે. મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું હાઇડ્રોલિક જોવા જશે. મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર બાવીસનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. મિત્રો, ટ્રેક્ટરના પાર્સિંગની વાત કરીએ તો બે હજાર ત્રેવીસનું તમને ટ્રેક્ટરનું પાર્સિંગ જોવા જશે. મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો અમરેલી તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જશે. મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો પાંચ લાખ ને પચાસ હજાર અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો મિત્રો, વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવા માટે ખૂબ ખૂબ વિનંતી મિત્રો.